શું તમને માથાનો દુખાવો સતત રહે છે? શું તમને ચક્કર વારંવાર આવે છે? તો આજનો આ શો ખાસ આપના માટે છે. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. જો તમને દરરોજ સવારે ઉઠતાની સાથે નિયમિત રીતે માથામાં દુખાવો રહેતો હોય, વિચારવામાં, બોલવામાં, શબ્દો શોધવામાં તકલીફ પડી થતી હોય તો ચેતી જવું જોઈએ, કેમ કે તે બની શકે કે બ્રેઇન ટ્યુમરના લક્ષણ હોઈ શકે. ભારતમાં દર વર્ષે બ્રેઇન ટ્યુમરના અંદાજિત ત્રીસ હજારની આસપાસ કેસો નોંધાય છે. ત્યારે બ્રેઇન ટ્યુમરમાં વધતા જતા કેસો એ ચિંતાનો વિષય છે, પરંતુ ડરવાની બાબત નથી. દર વર્ષે આઠ જૂને વિશ્વભરમાં વર્લ્ડ બ્રેઇન ટ્યુમર ડે ઉજવવામાં આવે છે અને એ જ નિમિત્તે આજે ચર્ચા કરીશું બ્રેઇન ટ્યુમર કારણો, ઉપાય અને ઈલાજ વિષય ઉપર. અમારી સાથે ચર્ચા વિશેષજ્ઞ તરીકે ડૉક્ટર કેવલ ચાંગડિયા, જેઓ પોતે ન્યુરોલોજીસ્ટ છે. ડૉક્ટર કેવલ, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you.
સૌથી પહેલાં કેવલભાઈ, આપ એ જણાવો કે બ્રેઇન ટ્યુમરમાંથી બહાર આવેલી સક્સેસ સ્ટોરી, કે હા આમાંથી બહાર આવી શકાય છે, એનાથી આપણે વાતની શરૂઆત કરીએ.
સો અમારે brain tumor related cases regular અમે ટ્રીટ કરતા હોઈએ છીએ, તો બે ટાઈપના કેસીસ આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ. બ્રેઇન ટ્યુમર, એક માણસને કોઈ બ્રેઇન રિલેટેડ સિમ્ટમ્સ થાય છે, એનું ઝડપી નિદાન થાય છે, ખબર પડે છે કે આ બ્રેઇન ટ્યુમર છે અને એની ઈલાજ પ્રોપર થાય તો એ માણસ પૂરી જિંદગી નોર્મલ લાઈફ જીવી શકે છે. બીજા ટાઈપના કેસ આપણે જોઈએ, એવા બી ઘણા કેસ આવતા હોય છે કે જેને brain related symptoms, brain tumor related symptoms ઘણા સમયથી હોય છે, બટ એ પ્રોપર નિદાન નથી કરાવતા, એ સિમ્ટમ્સને અવોઇડ કરે છે. એ જ કેસમાં અમને ટ્રીટમેન્ટ કરવામાં તકલીફ પડે છે અને ટ્રીટમેન્ટ કર્યા પછી બી એના લાઈફ ઉપર પ્રોબ્લેમ લાઈફ ટાઈમ થોડો રહે છે. સો આ બધી આ બધે અમે જે રેગ્યુલર કેસીસ જોઈએ છે એના પરથી એક જ વસ્તુ જાણી શકાય છે કે બ્રેઇન ટ્યુમરથી બિલકુલ ડરવાની જરૂર નથી, બટ બ્રેઇન ટ્યુમરનું જો ઝડપી નિદાન થાય તો એની સારવાર બહુ જ સારી રીતે કરી શકાય છે.
જી કેવલભાઈ, આમ જુઓ તો આ માઇગ્રેન અથવા માથાનો દુખાવો આ બહુ જ કોમન દરેકની અંદર જોવા મળતું હોય, તો આ બ્રેઇન ટ્યુમર ખરેખર છે શું, એ કેવી રીતે થાય છે?
સો બ્રેઇન ટ્યુમર એટલે સામાન્ય ભાષામાં કહીએ તો મગજમાં થતી ગાંઠ છે. મગજમાં કોઈ અનયુઝ્યુઅલ એબનોર્મલ માસ હોય તો એને બ્રેઇન ટ્યુમર કહેવામાં આવે છે. જેમ આઈસીએમઆરના ડેટા મુજબ તમે જેમ કીધું એમ મુજબ દર વર્ષે ઇન્ડિયામાં ત્રીસથી ચાલીસ હજાર new cases of brain tumors are diagnosed. So એ એટલા બધા અને day by day it is increasing, year by year it is increasing. So brain tumor જે છે એ એકચ્યુઅલી You know એના લક્ષણોમાં આપણે વાત કરીએ, તમે જેમ કીધું કે માઇગ્રેનમાં બી માથાનો દુખાવો થાય છે. સો વોટ સૌથી ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ શું છે, લક્ષણ શું છે બ્રેઇન ટ્યુમરનું? સૌથી ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ છે એ માથાનો દુખાવો. હવે તમે એમ કહેશો માથાનો દુખાવો તો every second person is having. So હવે એમાં જો રેડ ફ્લેગ ઇન્ક્લુડ કરીએ કે ભાઈ કયા એવા સિમ્ટમ્સ છે કે જો માથાના દુખાવા જોડે તમને થાય તો તમને બ્રેઇન ટ્યુમરનો પોસિબિલિટી હોઈ શકે છે. તો સૌથી પહેલાં માથાનો દુખાવો થવો જે તમારા માટે કોમન નથી, અનયુઝ્યુઅલ, ન્યૂ છે, જે ન્યૂ ઓનસેટ હેડેક છે, એના સાથે સાથે હેડેક પરસિસ્ટન્ટ રહે છે, કન્ટિન્યુઅસ હેડેક રહે છે, સવારે ઉઠવાની સાથે બી માથાનો દુખાવો રહે છે, દુખાવાની સાથે સાથે પરસિસ્ટન્ટ વોમિટિંગ, બહુ જ ઉલટીઓ થાય છે, વિઝન પ્રોબ્લેમ, જોવામાં તકલીફ પડે છે, એની સાથે સાથે મેમરી પ્રોબ્લેમ્સ, બ્રેઇન રિલેટેડ કોઈ બી ફંક્શનમાં એબનોર્માલિટી, જેમ કે મેમરી પ્રોબ્લેમ્સ, કોન્સન્ટ્રેશન નથી થઈ શકતું, ચાલવામાં બેલેન્સ નથી રહેતું, એક સાઈડનો હાથ ઓર પગ કંઈક વીકનેસ અનુભવાય છે, એની સાથે સાથે હોશ બી ધીરે ધીરે ડાઉન જઈ રહ્યો છે. અને બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રેડ ફ્લેગ જો હું કહું તો એ છે ખેંચ. કોઈ માણસને ફર્સ્ટ ટાઈમ જો ખેંચ આવે, એની સાથે સાથે બીજા સિમ્ટમ્સ હોય તો આપણે એના માટે યોગ્ય ઝડપી નિદાન કરવું બહુ જ જરૂરી છે.
જી દર્શકો, આપને પણ આ વિષયને લઈને આપના કોઈ પ્રશ્નો હોય તો અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે એ નંબર ઉપર કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. નંબર છે ઝીરો સેવન નાઇન બસો અડસઠ ત્રેપન આઠસો ચૌદ અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ. આ નંબર ઉપર કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. અમારી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે જામનગરથી તરલાબેન.
યસ,
જી તરલાબેન, આપનો સવાલ જણાવો.
હા, નમસ્તે સાહેબ. મારો પ્રશ્ન છે, સાદું બ્રેઈન ટ્યુમર અને કેન્સરયુક્ત બ્રેઈન ટ્યુમર વચ્ચેનો ભેદ કેમ પારખી શકાય?
જી જી
સો બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે જે આપણે ડિસ્કસ કરવાના જ હતા. સો બ્રેઇન ટ્યુમરના અલગ અલગ ટાઈપ્સ હોય છે. નોર્મલી ત્રણ ટાઈપના બ્રેઇન ટ્યુમર હોય છે: સાદી ગાંઠ, ફેલાય તેવી ગાંઠ જેને મેલિગ્નન્ટ ટ્યુમર કહેવાય, અથવા તો મેટાસ્ટેટિક ગાંઠ. સો હવે સાદી ગાંઠ જે હોય છે કે જે નોર્મલ ફેલાય એવી નથી હોતી. સાદી ગાંઠ જે હોય છે એમાં બી બે ટાઈપના હોય છે કે કેટલીક ગાંઠ હોય મગજમાં કે જેને ઓપરેશન બી કરવાની જરૂર, જેની કોઈ ટ્રીટમેન્ટની બી રિક્વાયરમેન્ટ નથી હોતી, અને બીજી ટાઈપની સાદી ગાંઠ જેને આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે, બટ એ એના પછી માણસને ફરીથી એ ગાંઠ થતી નથી અને ફેલાતી નથી. બીજા નંબરની જે મેં ગાંઠ કીધી મેલિગ્નન્ટ ટ્યુમર, કે જે ટ્યુમર મગજના બીજા સ્ટ્રક્ચરને ધીરે ધીરે અફેક્ટ કરે છે, ફેલાય છે અથવા તો બીજા ઓર્ગનમાં બી ફેલાઈ શકે છે. ત્રીજા નંબરની ગાંઠ જે કહેવાય મેટાસ્ટેટિક ગાંઠ, કે જે શરીરના કોઈ બીજા ઓર્ગનનો કેન્સર મગજમાં ફેલાય એને મેલિગ્નન્ટ કેન્સર કહેવા, મેટાસ્ટેટિક ગાંઠ કહેવામાં આવે છે. આ ત્રણેય પ્રકારની ડિફરન્ટ ડિફરન્ટ ગાંઠ હોય છે.
જી કેવલભાઈ, આપણે જોઈએ તો આ જે તમે અલગ અલગ પ્રકારની ગાંઠ કહી, એનું નિદાન કરવાની પદ્ધતિ શું હોય છે?
જો હવે આપણે જે લક્ષણો ડિસ્કસ કર્યા કે કોઈ બી માણસને આ ટાઈપના લક્ષણો હોય, એની સાથે સાથે રેડ ફ્લેગ્સ હોય, કોઈ એવા એવા સિરિયસ બ્રેઇન રિલેટેડ સિમ્ટમ્સ હોય, તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એનું ઇમેજિંગ.
હમ
એના માટે આપણે M R I, M R I brain with contrast special ટાઈપનો એમઆરઆઈ, સીટી સ્કેન, કેટલાક કેસમાં પેટ સ્કેન બી કરવો પડે છે. એની સાથે સાથે કોઈ વખત સીએસએફ એક્ઝામિનેશન કે મગજના પાણીની તપાસ અને ન્યુરો ક્લિનિકલ એક્ઝામિનેશન. આટલા બ્રેઇન આ જો આ ટાઈપના સિમ્ટમ્સ હોય તો નિદાન માટે આટલી ડિફરન્ટ ડિફરન્ટ પદ્ધતિ હોય છે. સો ફર્સ્ટ સ્ટેપ તો આપણે એમઆરઆઈ અને સીટી સ્કેન ગણી શકીએ.
જી, વાત કરવામાં આવે બ્રેઇન ટ્યુમરની તો આપણે એને પ્રકાર ડાયગ્નોસિસ થઈ ગયું, હવે એનો ઈલાજ શું હોઈ શકે? કે ભાઈ સમસ્યાની તો વાત થઈ, પરંતુ તેનો ઈલાજ શું?
સો હવે કોઈ માણસને બ્રેઇન ટ્યુમર રિલેટેડ સિમ્ટમ્સ છે, એના રિલે એનું નિદાન આપણે કર્યું રિપોર્ટ કરાવીને, પછી હવે એને આગળનું નેક્સ્ટ સ્ટેપ શું? સો સૌથી પહેલાં હું એમને એ કહીશ કે બ્રેઇન ટ્યુમરનું નામ સાંભળીને જે સૌથી પહેલાં કોઈ માણસ જેને તકલીફ બ્રેઇન ટ્યુમરથી તો ખાલી ત્રીસ ચાલીસ ટકા હશે, બટ એના સામેનું રિએક્શન, એના સામેનો જે ફિયર, જે રિએક્શન આવે છે, એનાથી માણસ પચાસ સાઠ ટકા જેટલો બીમાર પડી જાય છે. સો સૌથી ઇમ્પોર્ટન્ટ બ્રેઇન ટ્યુમરનું first step will be psychological counselling. સૌથી પહેલાં બ્રેઇન ટ્યુમરથી બિલકુલ ડરવાનું ડરવાની જરૂર નથી. પછી સેકન્ડ સ્ટેપ આવે છે કે કઈ ટાઈપની બ્રેઇન ટ્યુમર છે. તમને જો બ્રેઇન ટ્યુમર સાદી ગાંઠ છે તો સૌથી ઇમ્પોર્ટન્ટ સર્જિકલ એક્સિઝન, જે ટ્યુમર છે એને શરીરમાંથી, મગજમાંથી બહાર કાઢી નાખવું, એ સૌથી ઇમ્પોર્ટન્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ છે. સેકન્ડ નંબર, એના પછી આપણે ડાયગ્નોઝ કરીએ કે હા, એ ફેલાય એવી ગાંઠ છે અથવા તો મેટાસ્ટેટિક ગાંઠ છે, તો એના માટે આપણે રેડિયોથેરાપી, જે નોર્મલ બીજા બધા કેન્સરમાં બી સેકન્ડ સ્ટેપ રેડિયોથેરાપી હોય, કિમોથેરાપી હોય કે જે ગાંઠને આગળ વધતા અટકાવશે, એના માટે આપણે રેડિયોથેરાપી અને કિમોથેરાપી નામના સ્ટેજ લઈ શકીએ છીએ. એની સાથે સાથે અગર કોઈ પેશન્ટને બ્રેઇન ટ્યુમરના લીધે મગજમાં જો ખેંચ આવે છે તો એના રિલેટેડ ટ્રીટમેન્ટ આપણે આપવી જોઈએ. અને જો કોઈ ગાંઠના લીધે મગજના આસપાસના ભાગમાં સોજો છે તો ઘણી વખત ઇન્જેક્શન સ્ટેરોઇડના કે ટેબ્લેટ આપીને બી એ સોજો ઓછો કરી શકાય છે. ઘણી વખત કોઈ બ્રેઇન રિલે મગજમાં પાણી ભરાવાની બી તકલીફ થતી, કોમ્પ્લિકેશન્સ બી થતા હોય છે, તેના માટે વીપી શન્ટ કે એવી સર્જરી બી કરીને ટ્યુમરનું ટ્રીટમેન્ટ કરી શકાય છે. બેઝિકલી આ બધી વસ્તુમાં એક વસ્તુ ખબર પડે છે કે કોઈ બી બ્રેઇન ટ્યુમરની ટ્રીટમેન્ટ એક ટીમ અપ્રોચ છે. એવું નથી કે ખાલી એક મગજના ડૉક્ટર છે એ જ એમનું ટ્રીટમેન્ટ કરી શકશે. એની સાથે સાથે આપણે radiotherapist, oncologist and as a team બધાએ એકસાથે વર્ક કરી અને દર્દીને બ્રેઇન ટ્યુમરને અંદરથી બહાર કાઢવું પડે.
જી, આપણી સાથે કોડીનારથી પૂંજાભાઈ જોડાય છે.
બરોબર.
પૂંજાભાઈ, આપનો સવાલ જણાવો.
હાજી, નમસ્કાર.
જી.
હાજી, હું કોડીનારથી પૂંજાભાઈ બોલું છું. અત્યારે જે બ્રેન ટ્યુમરની ચર્ચા ચાલે છે એમાં એના લક્ષણો શું હોઈ શકે? કારણ કે એમાં અમે સાંભળ્યું છે કે ઉલટી આવી, ચક્કર આવવા, એ એક પિક્ચર હતું, એની અંદર આવું બતાવ્યું હતું આનંદ પિક્ચરમાં, તો એ એની આ આ કોમ્બિનેશનમાં ગણી શકે કોમ્બિનેશનમાં?
બરોબર છે. જો આપણે બધાને બ્રેઇન ટ્યુમરથી બીક લાગે છે અને કોઈ બી જગ્યાએ આપણે ગૂગલમાં કે કોઈ બી જગ્યાએ સર્ચ કરીએ, આપણને કંઈ બી થતું હોય, ચક્કર આવે છે, માથું દુખે છે, તો એક કારણ બ્રેઇન ટ્યુમર બતાવી જ દેશે. પણ મેં તમને જેમ કહ્યું કે ચક્કર આવવા, માથું દુખવું એ તો સામાન્ય લક્ષણ છે, પણ એની સાથે સાથે બીજી કોઈ important serious symptoms, red flag symptoms જો તમને જોવા મળે તો એના દિશામાં વિચારીને એનું નિદાન કરવું જરૂરી છે. એના માટે એમઆરઆઈ કે સીટી સ્કેન કરી અને એને મગજમાંથી કાઢવાની જરૂર છે. અને બીજા નંબર ઉપર જે નોર્મલી બધામાં ડાઉટ હોય કે ભાઈ મગજમાં ચક્કર આવે છે, મને બહાર મગજની બહારની સાઈડ ગાંઠ ફીલ થાય છે, તો આ બધી વસ્તુ બ્રેઇન ટ્યુમરના લક્ષણો નથી. બ્રેઇન ટ્યુમરના નિદાન માટે કોઈ બહાર જે દેખાતી ગાંઠ હોય એ બ્રેઇન ટ્યુમર ના હોઈ શકે, એના માટે એમઆરઆઈ જ કરાવવો પડે અને કોઈ બી લક્ષણો જણાતા હોય તો એમ નિદાન કરી અને એની સારવાર કરવી જોઈએ.
જી, રાજકોટથી ધર્મેન્દ્રભાઈ આપણી સાથે જોડાયા છે. જી ધર્મેન્દ્રભાઈ, આપનો સવાલ જણાવો.
હા, નમસ્કાર સાહેબ. સાહેબ, મારા વાઈફને છે ને પિચ્યુટરી ગ્લાન્ડ છે, એ એકવીસમાં થયું હતું, વળી પાછું ત્રેવીસમાં પણ એ વધુ ફેલાઈ ગયું, ડેવલપ થયું.
જી
હવે એનો ઈલાજ શું હોઈ શકે સાહેબ?
સો પિચ્યુટરી ગ્લેન્ડ એડિનોમા એ બી એક ટાઈપની બ્રેઇન ટ્યુમર છે. બ્રેઇન ટ્યુમરના ઘણા બધા ટાઈપ્સ હોય છે. સો એ એક ટાઈપની બ્રેઇન ટ્યુમર છે જે મગજના વચ્ચેના ભાગમાં જે એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે, આપણી આપણા બોડીને બધા જ હોર્મોન્સને કંટ્રોલ કરતી ગ્લેન્ડ છે, એમાં જ્યારે એબનોર્મલ માસ થશે ત્યારે એ મગજની આંખની નસને દબાવશે, એને લીધે વિઝન સિમ્ટમ્સ આવશે. પ્રાઇમરી એની ટ્રીટમેન્ટ સર્જરી હોય છે, એની સાથે સાથે હોર્મોન થેરાપી કે જે રેગ્યુલર લેવી પડતી હોય છે. જો એનું ફરીથી એમને એ ટાઈપનો રિકરન્સ થયું હોય, ફરીથી એમનો એ ટાઈપનું સિમ્ટમ્સ ડેવલપ થયા હોય, એમઆરઆઈમાં સાઇઝ વધી હોય, દબાવ વધ્યો હોય, તો એનું રીસર્જરી, ફરીથી સર્જરી કરવી પડે અથવા તો એનું રેગ્યુલર એમઆરઆઈ કરાવીને અંડર ઓબ્ઝર્વેશન એ ગાંઠને રાખવી જોઈએ.
જી કેવલભાઈ, એક બાબત જે ખૂબ મહત્વપૂર્ણ છે, આ વખતની જે થીમ પણ છે બ્રેઇન ટ્યુમર ડે, જે નિમિત્તે આજે આનો આપણે આ શો કરી રહ્યા છે, એની થીમ શું છે?
સો બ્રેઇન ટ્યુમર ડે આઠ જૂન બે હજાર ચોવીસ, આ વર્ષની થીમ છે brain health and prevention. So એ થીમ એટલા માટે રાખવામાં આવી છે કારણ કે લોકોની અંદર જે બ્રેઇન ટ્યુમર રિલેટેડ ડર છે, જે ફિયર છે એ દૂર થાય, એના વિશેના જે લક્ષણો છે એના વિશે જાગૃતિ આવે અને એ ટાઈપના જો લક્ષણો હોય તો એનું નિદાન જલ્દી થાય અને આ બધું જો થશે તો ડેફિનેટલી બ્રેઇન ટ્યુમરની ટ્રીટમેન્ટમાં આપણે ઘણો સુધારો કરી શકશું. એટલા માટે વર્લ્ડ બ્રેઇન ડેનો વર્લ્ડ બ્રેઇન ટ્યુમર ડેનો આ વખતે જે થીમ રાખવામાં આવી છે એ છે brain health and prevention.
જી, આપણી સાથે ભાવનગરથી પૂનમબેન જોડાયા છે. જી પૂનમબેન, આપનો સવાલ જણાવો.
મારા બાબલાને બે વર્ષ થયા ઓપરેશન કર્યું બ્રેન ટ્યુમરનું. હવે એને આંખમાં રીઝન નથી, એનું નસ સુકાય છે અને આંખમાં રીઝન નથી. હજી એને એમ જાળી મૂકવાનું એક ઓપરેશન એ બાકી રહ્યું છે. કુંદનબેન, પૂનમબેન નહીં, કુંદનબેન.
જી
Okay,
જી કેવલ સર.
સો બ્રેઇન એ એમનો જે સવાલ છે કે એક હાથની નસ સુકાઈ રહી છે અને વિઝનનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે. સો બેઝિકલી મેં તમને જેમ કહ્યું કે બ્રેઇન ટ્યુમરની ટ્રીટમેન્ટ ખાલી ઓપરેશન કરી કરવા પૂરતી સીમિત નથી. બ્રેઇન ટ્યુમર અગર કોઈ માણસને થતું હોય તો એના રિલેટેડ કોમ્પ્લિકેશન્સ થતા હોય, ઓપરેશન કર્યા પછી બી કોઈ માણસને એક સાઈડનો હાથ પેરાલિસિસ અથવા તો વીકનેસ રહી શકે અને જો એમાં પ્રોપર આપણે ટ્રીટમેન્ટ ના કરીએ તો એ હાથની નસ બી સુકાઈ શકે છે અને હાથ ધીરે ધીરે પતલો પડતો રહે છે. તો એની રેગ્યુલર ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. સેકન્ડ નંબર, ખેંચ આવવી, આંચકી આવવી. કોઈ માણસને કોઈ બી બ્રેન રિલેટેડ સર્જરી કે ટ્રોમા કે એવું થયેલું હોય તો એના પછી એને આંચકીઓ આવે છે, ખેંચ આવે છે, તો એ ન આવે એના માટેની રેગ્યુલર દવા લેવી જોઈએ. બ્રેઇનનું પ્રેશર, મગજમાં પાણીનો ભરાવો થતો હોય ઓપરે ડિસ્ટર્બન્સ સર્ક્યુલેશનના ડિસ્ટર્બન્સના લીધે, તો એમાં પાણી ભરાવાના લીધે મગજનું પ્રેશર વધી શકે છે અને જેને જેના લીધે વિઝન સિમ્ટમ્સ, આંખમાં જોવાની તકલીફ બી થતી હોય છે. સો એવા કેસમાં મગજના પાણીનો ભરાવો થતો હોય તો વીપી શન્ટ, વેન્ટ્રિક્યુલો પેરિટોનિયલ શન્ટ નામની એક સર્જરી આવે જેનાથી મગજના પાણીનું દબાણ ઓછું થાય, એના સિમ્ટમ્સ ઓછા થાય અને ધીરે ધીરે વિઝનમાં બી ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે. સો બ્રેઇન ટ્યુમર માટે જો તમે કોઈ ડૉક્ટરની પાસે સર્જરી કરાવી દો, એના પછી ફોલોઅપ રેગ્યુલર લેવું બહુ જરૂરી છે. એના રિલેટેડ અગર કોઈ કોમ્પ્લિકેશન્સ થાય છે તો એની પ્રોપર ટ્રીટમેન્ટ કરવાથી ઘણો ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળે છે.
જી, અમદાવાદથી આપણી સાથે નિલેશભાઈ જોડાયા છે. નિલેશભાઈ, આપનો સવાલ જણાવો.
નમસ્તે.
જી
બહુ સરસ ચર્ચા ચાલી રહી છે.
હમ
એમાં મારા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાહેબને કે બ્રેઇન ટ્યુમરમાં સાહેબે કહ્યું એમ રેડિયોથેરાપી અને કીમોથેરાપી આપવામાં આવે છે, તો એ એ ટ્રીટમેન્ટ લેવામાં દર્દીને કયા કયા રિએક્શનમાંથી પસાર થવું પડે અને એ રિએક્શનમાં બચવાના ઉપાય કયા હોઈ શકે એ જરા જાણવું છે.
બરોબર.
તો બહુ જ સારો સવાલ છે. સો જેમ મેં કહ્યું કે અગર એ ટાઈપની બ્રેઇન ટ્યુમર આપણને છે કે જેમાં આપણે રેડિયોથેરાપી અને કિમોથેરાપી બી લેવી પડે, તો ડેફિનેટલી રેડિયોથેરાપી એક એવી વસ્તુ છે કે જે જે કેન્સરના કોષો છે એને ડેમેજ કરવાની વાત છે, એને આપણે નોર્મલ લેંગ્વેજમાં કહીએ તો બાળી દેવાની વાત છે. તો કોઈ બી જગ્યાએ જ્યારે આપણે રેડિયોથેરાપી કરશું બ્રેઇનમાં, તો એની આસપાસના મગજના ભાગમાં સોજો આવી શકે છે, એના આસપાસના ભાગમાં માઇનર ડેમેજ થઈ શકે છે. સો એના માટે ટાર્ગેટેડ રેડિયોથેરાપી આપણે યુઝ કરતા હોઈએ છીએ કે જે મગજના ભાગમાં ટ્યુમર છે એની જ પર્ટિક્યુલર એરિયામાં રેડિયોથેરાપી આપવામાં આવે તો રેડિયોથેરાપીથી થતું કોમ્પ્લિકેશન, સોજો આવવો, ખેંચ આવવી, માથામાં દુખાવો થવો, જે કોમ્પ્લિકેશન્સ છે એને બચાવી શકાય. કીમોથેરાપી બી એક એવી વસ્તુ છે કે જે આપણે જાણીએ છીએ કે એ બી ઘણા કોમ્પ્લિકેશન્સ સાથે લઈને આવે છે. તાવ આવવો, રિએક્શન આવી જવું, ઉલટીઓ થવી, આ બધા જ કીમોથેરાપી રિલેટેડ સાઇડ ઇફેક્ટ્સ છે. તો આપણે પર્ટિક્યુલર જો કીમોથેરાપી આપીએ એની સાથે સાથે આવું રિએક્શન ન થાય એની કાળજી, પ્રી મેડિકેશન, એના કીમોથેરાપી આપતા પહેલાં એ ટાઈપની દવાઓ આપીએ કે જો રિએક્શન ના થાય તો એનાથી બી થતો કોમ્પ્લિકેશન, એનાથી થતા પ્રોબ્લેમ્સ આપણે ઓછા કરી શકીએ.
જી, અન્ય એક કેવલભાઈ, આમાં જ્યારે આગળ આપણે વાત કરી કે બ્રેઇન ટ્યુમરમાં તમે રેડિયોથેરાપી અને કીમોથેરાપીની તો વાત કરી, પરંતુ જ્યારે ઓપરેશન કરવામાં આવતું હોય તો એની અંદર શું કરવામાં આવતું હોય છે?
સો બેઝિકલી ઓપરેશન, કોઈ બી બ્રેઇનમાં કોઈ બી ટાઈપનું ઓપરેશન થાય તો સૌથી પહેલાં એ ધ્યાન રાખવામાં આવે છે કે બ્રેઇનની નોર્મલ ટિશ્યુ, બ્રેઇનની નોર્મલ ભાગને બને એટલું ઓછું ડેમેજ થાય. સો ડેફિનેટલી આ બહુ વર્ષોથી બ્રેઇનની સારી સર્જરીઓ થતી આવે છે અને હવે ન્યૂ એડવાન્સમાં જોવામાં ન્યૂ એડવાન્સીસ જોવામાં આવે તો micro surgery and you know neuro navigation, આ બધી અપડેટ્સ છે કે જે જેનાથી બ્રેઇનના નોર્મલ બ્રેઇનને મિનિમમ ડેમેજ થાય અને મેક્સિમમ ટ્યુમર આપણે બહાર નીકાળી શકીએ. સો ડેફિનેટલી બ્રેઇન ટ્યુમરમાં એક જ વસ્તુ, જ્યારે સર્જરી કરવામાં આવે ત્યારે એક જ વસ્તુ ધ્યાન રાખવામાં આવે છે કે બ્રેઇન નોર્મલ સ્ટ્રક્ચરને ઓછું ડેમેજ પડે અને જે ટ્યુમર છે એને પૂર સારી રીતે આપણે બહાર કાઢી શકીએ.
જી, આપણી સાથે રાજકોટથી ધર્મેન્દ્રભાઈ જોડાય છે. જી ધર્મેન્દ્રભાઈ, આપનો સવાલ જણાવો.
હા સાહેબ, અત્યારે દિલ્હીમાં એપોલો હોસ્પિટલમાં જેપેક્સ મશીન આવેલું છે. હવે એનાથી આ વસ્તુ દૂર થઈ શકે? એ લોકો એવો દાવો કરે છે કે અડધી કલાકમાં તમે હોસ્પિટલની બહાર હો, તો એ વસ્તુ આપણે અજમાવી શકીએ?
સો એ મેં તમને જેમ વાત કરી કે આજકાલ ન્યુરો નેવિગેશન અને માઇક્રો સર્જરી કે જેના રિલેટેડ બહુ જ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના મશીન્સ આવી ગયા છે, જેનાથી મિનિમમ ડેમેજ નોર્મલ ટિશ્યુને અને માણસને ઓપરેશન પછી બને એટલું જલ્દી હોશમાં આવી જતા હોય છે. સો એ એ જે તમે કહો છો કે એક જ દિવસમાં માણસને રજા મળી જાય, એ બધા જ કેસમાં પોસિબલ નથી હોતું. ડેફિનેટલી કેટલાક કેસમાં આપણે ઓપરેશન કરીને જલ્દી ને જલ્દી પેશન્ટને રજા આપી શકીએ, તો એના માટે પૂરો કેસ જોવો પડે અને એના પછી આપણે ડિસાઇડ કરી શકીએ.
જી કેવલભાઈ, આપણે આ બ્રેઇન ટ્યુમરનો ઈલાજ કરાવવા માટે કેવા પ્રકારની આમ સાવચેતી રાખવી પડે અથવા શું કરવું જોઈએ?
સો સૌથી ઇમ્પોર્ટન્ટ મેં તમને જે કહ્યું કે બ્રેઇન ટ્યુમરનું નામ સાંભળીને ફિફ્ટી સિક્સટી પર્સન્ટ તો ઓનલી the reaction, એના તરફનું જે રિએક્શન છે એ જ માણસને બીમાર બનાવી દે છે. જ્યારે બી એવી કોઈ ખબર પડે તો એનાથી બિલકુલ પહેલાં ફેમિલીવાળા જે ફેમિલી મેમ્બર્સ છે એમનું સાયકોલોજીકલ કાઉન્સેલિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જે પેશન્ટ છે એનું બી સાયકોલોજીકલી એમને બી સ્ટ્રોંગ રહેવું જોઈએ. એના સાથે સાથે રેગ્યુલર ફોલોઅપ લેવું જોઈએ. કોઈ બી ટ્યુમર ડાયગ્નોઝ થાય તો બધે બધા કેસમાં એવું જરૂરી નથી કે ઓપરેશન કરવું જ પડે. ઘણી એવી બી ગાંઠો હોય છે કે જેના લીધે કોઈ પેશન્ટને સિમ્ટોમ નથી. સો એના માટે આપણે રેગ્યુલર ફોલોઅપ લેવું જોઈએ, રેગ્યુલર દવા લેવી જોઈએ અને યોગ્ય સમયે બને એટલું જલ્દી ઓપરેશન કરીએ તો એનાથી બહાર આવી શકાય છે.
જી, આ બ્રેઇન ટ્યુમરનો ઈલાજ તો કરાયો, પરંતુ એની પછીથી ફરીથી થવાની સંભાવના અથવા એમાં કયા પ્રકારની કાળજી રાખી શકાય?
સો ડેફિનેટલી મેં જે મેં જેમ તમને કહ્યું કે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સની બ્રેઇન ટ્યુમર હોય છે. સો એમાં જ્યારે આપણે ટ્યુમર એક્સિઝન કરીએ, જ્યારે ટ્યુમર બહાર કાઢીએ ત્યારે એનું બાયોપ્સી કરવામાં આવે છે અને બાયોપ્સી ઉપરથી કન્ફર્મ ખબર પડી શકે કે આ ટ્યુમર છે એ કઈ ટાઈપની ટ્યુમર છે, આનું ફ્યુચરમાં બિહેવિયર કેવું રહેશે, આ ફરીથી થઈ શકશે, આ ફેલાઈ શકશે કે આ પછી આ સાદી ગાંઠ છે. સો એક બાયોપ્સીના રિપોર્ટ ઉપરથી ડૉક્ટર ડિસાઇડ કરે છે કે આ ટ્યુમરમાં ફ્યુચર રિકરન્સના ચાન્સીસ કેટલા છે. જો એવું હોય કે જે આ ટ્યુમર છે એમાં ફ્યુચરમાં ફરીથી થવાની સંભાવના હોય તો રેગ્યુલર એક ઇન્ટરવલ, કેટલાક કેસમાં છ મહિને, કેટલાક કેસમાં એક વર્ષે રેગ્યુલર એમઆરઆઈ કરાવવો પડે છે કે જેનાથી જો કંઈ ટ્યુમરમાં વધારો થાય કે એનો એના કંઈ બીજા લક્ષણો જોવા મળે તો એને ફરીથી રીટ્રીટમેન્ટ કરી અને એને કંટ્રોલ કરી શકાય છે. સો ડેફિનેટલી જેમ મેં કહ્યું એમ બ્રેન ટ્યુમર થયા પછી રેગ્યુલર ફોલોઅપ, રેગ્યુલર ડૉક્ટરના ટચમાં રહેવું જોઈએ અને રેગ્યુલર દવા લઈએ તો મોસ્ટ ઓફ કેસીસમાં આપણે એ ફરીથી વધતી અટકાવી શકીએ છીએ.
કેવલભાઈ, આમ ધારો કે આપણે તે પહેલો વિચાર એવો આવે કે આ બધું તો થયા પછીની વાતો છે, આ થાય જ નહીં, વ્યક્તિ સ્વસ્થ રીતના જીવે એટલે આમ તો બ્રેઇનને લગતું તે એના માટે આમ પણ હવે એકવીસમી જૂન એટલે વિશ્વ યોગ દિવસ આવી રહ્યો છે, તો ત્યારે યોગના સાથે જોડાયેલી અથવા આપને લાગતું હોય કે બ્રેઇન ટ્યુમર ન જ થાય તો એના માટે શું કરવું જોઈએ?
સો આ તો એક કહેવાય કે કેન્સર, બ્રેઇન ટ્યુમર એક ટાઈપનું કેન્સર જ કહી શકાય. સો જે બધા જ કેન્સરનો ટુ પર્સન્ટ છે. સો બધા જ બોડીમાં જે ટાઈપના કેન્સર થાય છે એમાં two percent is brain tumor. So definitely brain tumor એ એના કારણો જોવા જઈએ તો સૌ મોસ્ટ ઓફ કેસીસમાં it is spontaneous, એનું કોઈ કારણ નથી હોતું. ડેફિનેટલી આપણને ખબર છે કે જેમ બીજા કેન્સર બી આપણી જીવનશૈલી મુજબ સાથે સંકળાયેલા છે, જે આપણે સ્મોકિંગ, ટોબેકો, આપણી જીવનશૈલી, બહારનું જંક ફૂડ ખાવાનું, અનિયમિત રેગ્યુલારિટીઝ અને એક્સરસાઇઝનો અભાવ, યોગનો અભાવ. સો ડેફિનેટલી યોગ એક એવી વસ્તુ છે કે જે બોડીના મેટાબોલિઝમને કંટ્રોલ કરે છે, બોડીમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા જાળવી રાખે છે. તો જ્યારે બ્રેઇનનું બોડીનું સંતુલન જળવાઈ રહેશે તો ડેફિનેટલી શું નહીં થાય, બ્રેઇન ટ્યુમર કે એવી કોઈ એબનોર્માલિટીઝના ચાન્સીસ બહુ ઓછા થઈ જશે. સો એકવીસ જૂને જ્યારે બ્રેઇન વિશ્વ વર્લ્ડ યોગ ડે આવી રહ્યો છે તો એ સમયે આપણે એક નિર્ણય કરીએ કે રેગ્યુલર આપણા જીવનનો, આપણા દિવસનો થોડો સમય આપણે યોગ માટે આપીશું. એની સાથે સાથે બીજા નંબર ઉપર કેટલાક બેથી પાંચ ટકા કેસીસ હેરિડિટરી બી હોય છે. તો અગર આપણા ફેમિલીઝમાં કોઈને બ્રેઇન ટ્યુમર છે કે જે કેસીસ આપણે ડૉક્ટરને સલાહ મુજબ ખબર પડે કે હેરિડિટરી છે, તો આપણે એના માટે રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવવું જોઈએ અને જીવનશૈલીમાં ફરક કરવો જોઈએ, તો એનાથી આપણે બ્રેઇન ટ્યુમર કે કોઈ બી કેન્સરથી બચી શકીએ છીએ.
જી જી, આપણી સાથે અમદાવાદથી રાકેશભાઈ જોડાયા છે. જી રાકેશભાઈ, આપનો સવાલ જણાવો.
આમ સર, મારે છે ને લકવો છે, પેરાલિસિસ. હલો,
હમ
જી.
મારે પેરાલિસિસ છે, પેરાલિસિસ.
હમ
બરોબર.
હા, હલો.
ત્રેવીસ.
સો હા,
હમ
હા સર, છ વર્ષથી પેરાલિસિસ છે, છ વર્ષથી પેરાલિસિસ.
જી, પેરાલિસિસ ની એમને સમસ્યા છે, એટલે હાફ માઇન્ડ, અડધું મગજ નથી કાર્ય કરી રહ્યું, તો શું કરી શકાય?
બરોબર. સો ડેફિનેટલી હવે એમને જે પ્રોબ્લેમ છે સ્ટ્રોકનો પ્રોબ્લેમ હોય એવું મને લાગે છે. પેરાલિસિસ મતલબ ડિફરન્ટ વસ્તુ છે. સો ડેફિનેટલી અગર પેરાલિસિસ છે તો મગજના ભાગમાં ડેમેજ એમને થયું છે, તો એમનું ડેફિનેટલી એમની રેગ્યુલર મેડિસિન ફરીથી સ્ટ્રોક ના થાય એના માટે લેવી જોઈએ. અને એમના જે સિમ્ટમ્સ છે કે બીજા કોઈ વીકનેસ કે એવું હોય તો એના રિલેટેડ રિહેબિલિટેશન કરવામાં આવે તો એમાંથી બહાર નીકળી શકાય છે.
જી કેવલભાઈ, આપણે જોઈએ તો આ બ્રેઇન ટ્યુમર અને માઇગ્રેન આ બંને વચ્ચેનું રિલેશન શું આમ?
સો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે હેડેક તો બધાને થતું હોય, માથાનો દુખાવો બધાને થતો હોય. માઇગ્રેન હશે એને રેગ્યુલર હેડેકની હિસ્ટ્રી હશે. કોઈ બી અમારે દરેક પેશન્ટને હેડેકની, માથાના દુખાવાની સમસ્યા સાથે અમારી પાસે આવે છે. સો અમે બધાનો કોઈ એમઆરઆઈ નથી કરાવતા. અગર કોઈ પેશન્ટને, કોઈ દર્દીને રેગ્યુલર હેડેક રહે છે, એની સાથે સાથે એને માઇગ્રેન રિલેટેડ બીજા સિમ્ટમ્સ છે જેમ કે ઇરિટેશન થવું લાઇટથી, સાઉન્ડથી, માઇગ્રેન રેગ્યુલર માઇગ્રેનની હિસ્ટ્રી હોવી જોઈએ. સો આ બધા સિમ્ટમ્સ હોય તો અમે એ બ્રેઇન ટ્યુમરના લક્ષણ નથી, પણ કોઈ માણસને કે જેને કોઈ દિવસ હેડેક થતું નથી એ માણસને અચાનકથી ખૂબ તીવ્ર માત્રામાં હેડેક થાય છે, એની સાથે બીજા કોઈ ખેંચ આવે કે બીજા કોઈ સિમ્ટમ્સ રેડ ફ્લેગ છે, તો પછી આપણે એને બ્રેઇન ટ્યુમર કરીને આગળ નિદાન કરવું જોઈએ.
જી કેવલભાઈ, આપણે જોઈએ તો આ બ્રેઇન ટ્યુમર જેને થયું છે, એ જે પેશન્ટ છે એના માટે એના પરિવારજનોની શું ભૂમિકા રહેતી હોય જ્યારે ડિટેક્ટ થાય છે, એનો ઈલાજ ચાલી રહ્યો છે એ સમયગાળા દરમિયાન?
સો આપણે બ્રેઇનમાં જે જોઈએ છીએ, મગજમાં ખાલી બ્રેઇન મેટર જ નથી હોતી. આપણને બધાને ખબર છે કે બ્રેઇનની સાથે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ સંકળાયેલી છે, જે છે સાયકોલોજી, જે બી બ્રેઇન સાથે કનેક્ટેડ છે. સો જે આપણે કોઈ રિપોર્ટમાં આવવાનું નથી અને એનાથી ટ્રીટમેન્ટમાં, એના રિએક્શનમાં, એના ઇમ્પ્રુવમેન્ટમાં બહુ બધો ફરક પડે છે. તો બ્રેઇન ટ્યુમરવાળા પેશન્ટના ફેમિલી મેમ્બર્સની એક જ બહુ ઇમ્પોર્ટન્ટ એની ફરજ એ છે કે જે મગજ સાયકોલોજીકલી સ્ટ્રોંગ રહેવું પડશે, એમને હિંમત રાખવી પડશે પોતે અને પેશન્ટ જે દર્દી છે એમને બી હિંમત આપવી પડશે અને રેગ્યુલર દવા લેવી પડશે. એના એ બધું કરવામાં આવે અને જો હિંમત રાખવામાં આવે તો ઓલમોસ્ટ ચાલીસ પચાસ ટકા ટ્રીટમેન્ટ તો ત્યાંથી જ થઈ ગઈ.
જી, બગદાણાથી ગોરધનભાઈ આપણી સાથે જોડાય છે.
બરાબર.
ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સાહેબ, બેન છે ને હાલતા હાલતા પડી જાય છે.
આપનો અવાજ નથી આવી રહ્યો, ફરીથી જણાવશો?
નમસ્તે. હાલતા હાલતા પડી જાય છે.
હમ
હમ
આંચકી આવે છે. પેલા એને આંચકી આવી ગઈ, અત્યારે દવા ચાલુ છે એના માટે, પણ એને કંઈ સુધારો નથી થતો.
હમ
હું બે વર્ષ દવા લઉં છું, પણ અત્યારે તમારો પ્રોગ્રામ જોઈને મને એવું થયું કે સાહેબને ફોન કરો એમ.
ડેફિનેટલી આમ આપણે જેમ વાત કરી કે કોઈ બી માણસને બ્રેઇન રિલેટેડ કોઈ બી બીમારી થયેલી હોય, ટ્યુમર હોય કે કોઈ બી હોય, તો એમને આંચકી ખેંચ આવી શકે છે. જો એ માણસ ચાલતા ચાલતા પડી જતો હોય તો ડેફિનેટલી એને ખેંચનો પ્રોબ્લેમ હોઈ શકે અને જો એમની રેગ્યુલર દવા ચાલતી હોય તો એમાં થોડો વધારો કરીને, એમાં ડોઝમાં ફરક કરીને આંચકીથી બચી શકાય છે. અને ઘણી વખત દવાઓથી બી સારું ન થાય તો એ એપિલેપ્સી સર્જરી નામની એડવાન્સ ટ્રીટમેન્ટથી બી આંચકીને કંટ્રોલ કરી શકાય છે.
જી કેવલભાઈ, આ એકદમ આપણો અંતિમ સવાલ, આજના બ્રેઇન ટ્યુમર ડે આ દિવસ નિમિત્તે આપનો મેસેજ શું છે દર્શકો માટે?
સો હું દર્શકોને એટલું જ કહીશ કે જે થીમ છે આ બ્રેઇન ટ્યુમર ડેની, brain health and prevention. So સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખવી, હંમેશા ખુશ રહેવું, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, ફિઝિકલ એક્ટિવિટી રાખવી અને કોઈ જીવનમાં જો હોબી હોય, કોઈ શોખ હોય જેમાં કોઈ ફિઝિકલ એક્ટિવિટી બી ઇન્વોલ્વ હોય તો એ કન્ટિન્યુ રાખવી, સ્ટ્રેસ ના લેવું. તો આ બધી વસ્તુ આપણા બ્રેઇન હેલ્થ સાથે સંકળાયેલી છે અને ડેફિનેટલી જો બ્રેઇન હેલ્થ સારી રહેશે તો આપણે બ્રેઇન ટ્યુમર કે બ્રેઇન રિલેટેડ કોઈ બી બીમારીઓથી બચી શકશું.
જી, કેવલભાઈ, દૂરદર્શનના સ્ટુડિયોમાં આપ આવ્યા અને આજે ખૂબ એટલે ઘણા બધા આપણા કોલર્સના આપે સારી રીતના એકદમ સંતોષકારક જવાબ પણ આપ્યા અને ઘણા બધા પ્રશ્નોની આપણે ચર્ચા કરી. ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
જી, તો દર્શકો, બ્રેઇન ટ્યુમર એક બીમારી ગંભીર છે, પરંતુ ડરવાની આવશ્યકતા નથી. તેના કારણો અલગ અલગ હોઈ શકે, ઉપાય પણ છે. યોગ્ય સમયે ડૉક્ટરની સલાહ લેવી અને ઈલાજ કરાવવો તે ખૂબ મહત્વપૂર્ણ છે. સમયસર નિદાન, યોગ્ય ટ્રીટમેન્ટ અને સકારાત્મકતા જ તેનો ઉપાય છે. જો તમને બ્રેઇન ટ્યુમરના કોઈ પણ લક્ષણો દેખાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. Aapna Mudda Aapni Vaatમાં આજે બસ આટલું જ. રજા આપશો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર આપણી વાત કરતા રહીશું. રજા આપશો. નમસ્કાર.